Welcome back. Panchmahal બેઠકના ભાજપ કોંગ્રેસના ઉમેદવારોને નોટિસ ફટકારવામાં આવી છે. જિલ્લા ચૂંટણી અધિકારીએ નોટિસ ફટકારી છે. રજૂ કરાયેલા ચૂંટણી ખર્ચ બાબતે વિસંગતતા મળી આવતા નોટિસ ફટકારવામાં આવી. અત્યાર સુધી ભાજપના ઉમેદવારે કુલ રૂપિયા 10,95,576નો ખર્ચ કર્યો છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવારે કુલ રૂપિયા 12,02,961નો ખર્ચ કર્યો છે. અને આ મામલે જિલ્લા ચૂંટણી અધિકારીએ 2 દિવસમાં ખુલાસો કરવા માટે હુકમ કર્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા વિવેક સુથાર ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિવેક, Panchmahal બેઠકના ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના ઉમેદવારોને નોટિસ ફટકારવામાં આવી છે ચૂંટણી અધિકારી દ્વારા, શું વિગત?
જી હા, ચોક્કસથી જણાવીએ છીએ કે 18 લોકસભા Panchmahal ના ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર બંને ઉમેદવારોને ચૂંટણી પંચે નોટિસ ફટકારી છે, જેમાં જિલ્લા ચૂંટણી અધિકારી નોટિસ ફટકારી છે. હાલ જોવા જઈએ તો બંને જે પહેલા બિલ રજૂ કરવામાં આવે છે તેમાં ભાજપના ઉમેદવારો દ્વારા 10,95,000 અને કોંગ્રેસના ઉમેદવારે 12,02,000 જેટલી આવકનો ખર્ચ બતાવ્યો છે. તેની સામે વિસંગતતા આવી છે ને જેમાં જે ભાજપના ઉમેદવાર છે 1,15,000 જેટલી અને કોંગ્રેસના ઉમેદવાર છે એમાં 2,72,000 જેટલી વિસંગતતા આવી છે. એમાં હિસાબો ન રજૂ કરતા તે ચૂંટણી અધિકારીને નોટિસ ફટકારી છે. આ અંગે 2 દિવસમાં ખુલાસો આપવા બી ચૂંટણી અધિકારીએ હુકમ કર્યો છે. જી.
જી બિલકુલ વિવેક, આપનો આભાર માહિતી આપવા માટે.